હેલો ફ્રેન્ડ્સ, આજે એકદમ ટ્રેડિશનલ રીતે ઘઉંના લોટ અને ગોળમાંથી માલપુવા બનાવવાના છે. તો તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ફટાફટ બની જાય છે. ફ્રેન્ડ્સ, મારી ચેનલ ઉપર ચાસણીવાળા માલપુવાનો વિડીયો પણ છે. જો તમારે તે રીતે બનાવવા હોય તો તમે તે રેસીપી પણ જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, ચાસણીવાળા માલપુવાનો વિડીયો જો તમારે જોવો હોય તો મેં અહીં ઉપર સ્ક્રીન ઉપર એક આઈ બટન આપ્યું છે, જે તમે ક્લિક કરશો તો ડાયરેક્ટ તમે એ વિડીયો પણ જોઈ શકશો. તો અહીં માલપુવા બનાવવા માટે 2 કપ ઘઉંનો લોટ અને 1 કપ દેશી ગોળ એકદમ સરસ ઝીણો સમારેલો છે તે લીધો છે. તો ગોળને એક તપેલીમાં લઈ લઈશું અને તેની અંદર એક વાડકી જેટલું પાણી એડ કરીશું અને તેને ગેસ ઉપર લો ફ્લેમ ઉપર એકદમ સરસ ઓગળી જાય તે રીતે ગરમ કરીશું. એટલે કે ગોળને એકદમ સરસ ઓગાળી લઈશું. તમે ગેસ પર મૂક્યા વિના ડાયરેક્ટ પણ એકદમ ઓગાળી શકો છો, પણ ગેસ ઉપર ગરમ કરીને ઓગાળવાથી ગોળ ફટાફટ ઓગળી જાય છે. તો ગેસની ફ્લેમ લો રાખીશું અને આ રીતે એકદમ સરસ ગોળને ઓગાળી લઈશું અને તેને એક ગળણીની મદદથી ગળી લઈશું, જેથી કંઈ કચરો કે કંઈ હોય તો તે નીકળી જાય. આ રીતે ગોળના પાણીને એકદમ સરસ પહેલાં ઠંડુ થવા દઈશું. ઠંડુ થાય એટલે એક બાઉલમાં જે 2 કપ ઘઉંનો લોટ છે તે લઈ લઈશું અને તેની અંદર ઠંડુ થયેલું જે ગોળનું પાણી છે તે એડ કરીશું અને મિક્સ કરી લઈશું. હવે તે જ વાટકામાં બીજું થોડું પાણી લઈ અને તે પાણી પણ આની અંદર એડ કરી લઈશું, જેથી જે કંઈક પણ ગોળનું પાણી રહી ગયું હોય તે બી આવી જાય. અને બીજું એક વાડકી જેટલું પાણી ફરીથી એડ કરીશું અને બધું એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તમે આ રીતે ચમચાથી કે વિસ્કરથી સરસ રીતે મિક્સ કરી શકો છો. તો એકદમ સરસ અંદર લમ્સ ન રહે તે રીતે આ માલપુવા બનાવવા માટે લોટને 4થી 5 કલાક પહેલાં પલાળવો પડે છે. તો તમારે જે ટાઈમે બનાવવા હોય એના 4થી 5 કલાક પહેલાં લોટને આ રીતે એકદમ સરસ પલાળી લેવાનો. તો આ રીતે જો લોટ પલાળીને બનાવશો તો સરસ જાળીવાળા બનશે. તો અહીં મેં લોટને પલાળી અને ઢાંકીને 4થી 5 કલાક માટે મૂકી રાખ્યો છે. 5 કલાક પછી આપણે લોટને જોઈશું તો સરસ આ રીતનો એકદમ સરસ પલળીને સ્મૂથ બેટર તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો કે કેટલું એકદમ સરસ થઈ ગયું છે અને તેને થોડોક ફૂલી પણ ગયો છે, એટલે કે ફર્મેન્ટેશન પણ થઈ ગયું છે.
તો હવે તેની અંદર 1 ચમચી જેટલો ઇલાયચીનો પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલી નાની વરિયાળી એડ કરીશું. આ બંને વસ્તુ નાખવી એકદમ ઓપ્શનલ છે, પણ આ બંને નાખવાથી તેનો ટેસ્ટ અને સ્મેલ બંને ખૂબ જ સરસ આવે છે. તો જો તમે ગમતું હોય તમને તો તમે એડ કરી શકો છો, અથવા 1થી 2 માલપુવામાં તમે એડ કરી અને ચેક કરી શકો છો કે તમને અનુકૂળ આવે તો તમે એડ કરી શકો છો. હવે એક પેનમાં તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે એક ચમચો ભરી અને આ રીતે જે માલપુવાનું બેટર છે તે એની અંદર રેડી લઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખીશું અને આ રીતે બંને બાજુથી ફેવરી અને સરસ રીતે ચડવી લઈશું. આ માલપુવા બનાવવા માટે તેલનો જ ઉપયોગ કરીએ છીએ. આ માલપુવા તેલમાં જ સારા લાગે છે, તો અહીં મેં સિંગતેલનો ઉપયોગ કર્યો છે. તો આ રીતે વધારાનું તેલ નિતારી અને એક ટિશ્યુ પેપર ઉપર કાઢી લઈશું અને આ જ રીતે બીજા બધા માલપુવા પણ તૈયાર કરી લઈશું. માલપુવાનું બેટર આનાથી પણ થોડું પાતળું રાખશો તો કિનારીથી એકદમ સરસ ક્રન્ચી બનશે અને જો તમારે આ રીતના જોઈતા હોય તો થોડુંક આ રીતનું થીક રાખીશું. તો આ રીતે પલટાવી અને એકદમ સરસ બધા જ માલપુવા આપણે તળી લઈશું. હોળી પર માલપુવા તો દરેકના ઘરે બનતા હોય છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ મારી આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો અને આ રીતે તમે પણ માલપુવા બનાવજો. જો ચાસણીવાળા બનાવવા હોય તો એ વિડીયો પણ મારી ચેનલ પર છે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. Have a nice day. Happy Holi.